હું દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જે પી નડ્ડા આખા ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ અને રાજ્યના મંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ મંચ ઉપર બેઠેલા તમામ આગેવાનો અને સામે બેઠેલા મારા કાર્યકર્તા ભાઈઓને હું ખુબ ખુબ આભાર માનું છું કે મને ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી આપણે સરકાર કરતૃત્વ આપ્યું આપણે સૌ એનો અનુભવ કરી શકે ચૌદ પેલા નું ભારત એ ભ્રષ્ટાચાર ભારત હતું કોંગ્રેસ ના નેતાઓ હોય પાકાળ હોય એવા અનેક ભ્રષ્ટાચારો કરી અને આ દેશના અર્થતંત્ર ને ખાડામાં ધકેલી દીધું પણ જયારે આ રાજ્યનું નેતૃત્વ કરતા કરતા

અને સાથે સાથે કોંગ્રેસ મુક્ત ભારત બનાવવાનો પણ સંકલ્પ એ સમયે થયો અને ધીમે ધીમે શરૂઆત કરી ખેડૂતોના ખાતા ખોલાયા ત્યારબાદ સરકારે ધીમે ધીમે શરૂઆત કરી અને આ દેશના અર્થતંત્રને મજબૂત કરવાનું કામ કર્યું સાથે સાથે આ દેશના સીમાડાઓ સુરક્ષિત કરવાનું કામ કર્યું આ દેશના સૈન્યને મજબૂત કરવાનો કામ કર્યું અને વર્ષોથી આ દેશને મને અહીંયા ગોવિંદ બાપાને બધા બેઠા છે એ તમામ આગેવાનો વર્ષો પહેલા રવિન્દ્ર લોકોની વચ્ચે જ અને વચનો આપતા હતા અહીંયા અમારી બે પેઢી બેઠી એક વડીલોની પેઢી

મારી સરકાર ગરીબો ની સરકાર આવા અનેક વચનો આપી અને આ દેશની જનતા ને વિશ્વાસ અપાવ્યો અને આ દેશમાં અનેક યોજનાઓ એને નીચે સુધી લોકો સુધી પહોંચાડવાનું કામ એ સામે બેઠેલા કાર્યકર્તાઓને કારણે થયું છે અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી આજે બે હજાર ચોવીસ માં ફરી ચારસો સીટ સાથે નરેન્દ્રભાઈ ના નેતૃત્વમાં સરકાર બનાવવાની આ દેશ ને અને દુનિયાને ને એક મજબૂત નેતૃત્વ મળ્યું મને પણ આ વિસ્તારની દસ વર્ષ સેવા કરવાની તક મળી

સંતોના આશીર્વાદ મળ્યા અને એમનાથી ધીમે ધીમે શરૂઆત કરી એ સમય આ વિસ્તારના ઘણા પ્રશ્નો હતા જે કેન્દ્ર સરકારમાં હે પેન્ડિંગ પ્રશ્નો હતા એ આપણો ગિરનારનો રોપવે હોય જૂનાથી લઈને ઉના સુધીના ફોર ટ્રેક રસ્તો હોય કનેક્ટિવિટીમાં આ વિસ્તારમાં ટુરિઝમ ને વધારે વેગ મળે એટલા માટે એક કેશોદ નું એરપોર્ટ હોય જુનાગઢ ના ખેડૂતોના પ્રશ્નો હોય આ દરિયાઈ કાંઠા વિસ્તારના ખેડૂતોને કોકોનટ ડેવલપમેન્ટ બોર્ડ નો લાભ મળે એ પ્રશ્ન હોય આ વિસ્તારના માછીમારોના એ રોજગારી ધંધો વધે બાળકોના ભવિષ્ય માટે ને શિક્ષણમાં કેન્દ્રીય વિદ્યાલય હોય આની વાત હોય આ વિસ્તારના ટુરિઝમને વધારે વેગ મળે એટલા માટે રેલવે વિભાગની વાત હોય આવા અનેક પ્રશ્નો બે માં આવ્યો

બે હજાર ઓગણીસ માં મને ફરી પાછી આ વિસ્તારની સેવા કરવાની તક આપી અને પ્રશ્નો પૂરા થવાની શરૂઆત થઈ એ જુનાગઢ નો ગિરનાર

પણ કે હું ગિરનાર દર્શન કરું અને સપને પણ વિચારી ન શકે કારણ કે દસ હજાર પગથિયા ચડવા એ વૃદ્ધ મા બાપ ને ક્યારે ના કરીશ આપણા ડોડી વાળા એવા મા બાપ ની જે માનતા હોય એમને પૂરી કરતા એમને પણ તનતોડ મહેનત લાગુ પણ ત્યારે આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ બન્યા અમે એને રજૂઆત કરી કે ગિરનારનો રોપ વે એ ગુજરાતની આસ્થાનું પ્રતિક માં આજે આખમ છે અને માં જગદંબાનું સ્થાન છે ત્યાં માં અંબેનું સ્થાન છે ત્યાં આ ગુજરાતના લોકોની આસ્થાનું કેન્દ્ર બિંદુ છે ત્યારે નરેન્દ્રભાઈ એ વૃદ્ધ મા બાપના શ્રવણ બની અને એમને માં અંબાના દર્શન કરાવવાનું કામ એ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ મે કીધું કે ઉનાથી લઈને જુના સુધી ફોર ટ્રેક રસ્તો હોય ફોર બંદર જવા માટે પણ ફોર ટ્રેક રસ્તો બનાવ્યો હોય તો આ વિસ્તારના ટુરિઝમ ને આ વિસ્તારના ટ્રાન્સપોર્ટ ને એક મોટો ફાયદો થયો ત્યાર બાદ આપણા મત્સ્ય ઉદ્યોગ બંદરો

એ ઉનાનું નવા બંદર હોય એ સુત્રાપાડાનું બંદર હોય વેરાવળનું બંદર હોય અને 2017 માં માંગરોળમાં ખાત મુરત થયેલો આજે 80% કામ પૂરું થઈ ગયો તેમ છતાં પણ એમાં રિવાઇઝ ટેન્ડર બહાર પાડી અને બીજા 232 કરોડ રૂપિયાના ખર્ચે માંગરોળ જેટીનું કામ વધારે મજબૂત કરવાનો કામ એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે

લોકો જનતા એ બધાનું કરી અને આ મંચ ઉપરથી હું વિશ્વાસ અપાવું છું કે નહીં જુનાગઢને નુકસાન થાય નહીં વિસાવદર અને ઈ સાઈડના લોકોને નુકસાન થાય આવનારા સમયમાં આ વિસ્તારની બ્રોડગેજ લાઈન આપણે વહેલી તકે કરશું એવો હું તમને અત્યારે વિશ્વાસ અપાવું છું જુનાગઢ મહાનગર વાત આવતી હોય અમારા ધારાસભ્ય સંજયભાઈ હોય પુનીતભાઈ હોય આદરણીય ગિરીશભાઈ હોય અમારા મેયર શ્રી ગીતાબેન હોય અમારા ડોલર કાકા હોય અનેક લોકો અનેક લોકો આ જુનાગઢ મહાનગરના વિકાસ માટે પ્રયત્નશીલ પણ આવનારા સમયમાં આ મંચ ઉપરથી હું સમાજના શ્રેષ્ઠીઓને પણ વિનંતી કરું છું અને એમને વિશ્વાસ અપાવું કે આવનારા પાંચ વર્ષમાં જૂના ઘટના નાના મોટા પ્રશ્નો છે એ પ્રશ્નોને અમારી ટીમ સાથે રહી અને તમારી સાથે ચર્ચા કરી અને આપણે સૌ સાથે મળીને જુનાગઢ મહાનગરનો પણ આપણે વિકાસ કરીશું એવો પણ હું તમને વિશ્વાસ પણ અને માછીમાર સમાજના જગદીશભાઈ હોય અમારા લખમભાઈ ભેસલા હોય કિશોરભાઈ કુવાડા હોય જ્યારે જ્યારે દિલ્હી આવે ત્યારે કીએ કે આપણો માછીમાર પાકિસ્તાનમાં પકડાયેલા એમને એમના પરિવારને મેળવવા માટે એમના હર પ્રયત્નો રહ્યા પણ હું તમને વિશ્વાસ અપાવું કે જ્યારે અટલ બિહારી વાજપેયીની સરકાર હતી અને એમણે એવું પાકિસ્તાનને કીધેલું કે અમારા માછીમારોને તો તમે છોડો જ છો પણ અમારું સાધન સામગ્રી એટલે કે અમારી આજીવિકા બોટ કે અમારો માછીમાર ની બોટ પકડીને તમે લઈ જાઓ છો એ પણ અમને પરત જોઈએ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ બન્યા અને 54 જેટલી બોટ પોરબંદર થી લઈ અને કોડીનાર સુધીના માછીમારો ની બોટ અપાવવાનું કામ એ નરેન્દ્રભાઈની નેતૃત્વની સરકારે કર્યું આવા અનેક પ્રયત્નો જ્યારે સરકાર કરતી હોય ત્યારે આવનારા સમયમાં ખૂબ તડકો છે

આપણું સોમનાથ નું રેલવે સ્ટેશન હોય એકસો કરોડ રૂપિયાના ખર્ચે આવનારા સમયમાં આ વિસ્તારમાં પણ એ ગુજરાતમાં વિકાસ થાય એ રીતે ટુરિઝમનું પ્રવેશ દ્વાર જુનાગઢ અને ગીર સોમનાથ બને એ વિશ્વાસ સાથે વિરમું છું ભારત માતા ગીજય જય જય ગરવી ગુજરાત